સંઘ પ્રદેશ દમણના મરવડ સ્થિત દમણ ઢાબા આવેલ છે, જેમાં ગુજરાતના અમરેલી જિલ્લાના ધારી ગામનો પાંત્રીસ વર્ષીય યુવાન પ્રદ્યુમનસિંહ ગોહિલ મહિલા મિત્ર સાથે ખાણીપીણી કરવા અર્થે આવ્યો હતો. જે દરમિયાન સામેના ટેબલ પર મહારાષ્ટ્રના જલગાંવના ભુસાવલથી આવેલ છ જેટલા યુવાન મિત્રો પણ ખાણીપીણીની મોજ મસ્તી કરી રહ્યા હતા. જે દરમિયાન છ યુવાનો પૈકી ધીરજ જાદવ નામનો યુવાન પ્રદ્યુમનસિંહ ગોહિલ સાથે આવેલ મહિલાને ઇશારાથી છેડતી કરી રહ્યો હોય એવી શંકા પ્રદ્યુમનને થતાં તે યુવાનોના ટેબલ પાસે જઈને બોલાચાલી કરવા લાગ્યો હતો. નાની સરખી બોલાચાલી અચાનક રૌદ્ર સ્વરૂપમાં ધારણ થઈ જતા પ્રદ્યુમનસિંહ ગોહિલે તેની પાસે રહેલ ધારદાર ચાકુ જેવા હથિયાર વડે ધીરજ જાદવના ગળા પર ફેરવી તેને રહેસી નાખતા તે લોહી લુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યો હતો. ઘટના બાદ ઢાબામાં અફરાતફરી મચી જવા પામી હતી અને ઘટનાની જાણકારી તરત જ કડૈયા પોલીસને કરવામાં આવી હતી. આ તરફ ગંભીર સ્થિતિમાં જમીન પર પડેલ યુવાનને સારવાર અર્થે તાત્કાલિક નજીકની મરવડ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાને પગલે કડૈયા પોલીસે સ્થળ પર જરૂરી કાર્યવાહી કરી આ મામલે પોલીસ ચોપડે હત્યાનો ગુનો દાખલ કરી આ કામના આરોપી પ્રદ્યુમનસિંહ ગોહિલ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ધારી, અમરેલી, ગુજરાતની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.